તો ahmedabad S O G અગિયાર લાખ એમડી ડ્રગ્સ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરી છે. આ ત્રણેય લોકો છૂટક મજૂરી કામ કરતા હતા. દાણીલીમડા વિસ્તારમાં રેડ કરી ડ્રગ્સ સાથે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એકસો નવ ગ્રામ સાતસો દસ મિલીગ્રામનો એમડી ડ્રગ્સ પકડી પાડ્યો છે. મોઇન નામના વ્યક્તિ પાસે આ ડ્રગ્સ ઝડપાયું હતું. એનડીપીએસ પર તેના પર આ ત્રીજો ગુનો છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં મોઇન વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. એસઓજીએ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અ, માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબનો અ, એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, મેન્ટર પ્રોજેક્ટ કહીએ છીએ. મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એવી હકીકત છે કે જે એનડીપીએસના પેડલર્સ હોય છે, જે આ માદક દ્રવ્યો વેચાણ કરતા હોય છે, પોતે કન્ઝ્યુમ કરતા હોય છે, એની ઉપર એક્સક્લુઝિવલી ઇલાયદા એક એક પોલીસ કર્મચારી મૂકવામાં આવેલો હોય છે અને તેની હિંચ- હિલચાલ ઉપર એ સતત વોચ રાખતો હોય છે. તો એ મુજબ અમારા એસઓજીમાંથી મુકેશભાઈ જાયમલભાઈ કરીને હેડ કોન્સ્ટેબલ છે, જે હાલનો જે આરોપી છે મોઇન ઉર્ફે એમ કે સનોફ ઇકબાલ હુસેન ધલ્લાવાલા, એ એની વોચમાં હતા અને એ વોચમાં એની તપાસ કરવા માટે ગયેલા અને એ દરમિયાન એમની પાસે ત્યાં મુદ્દામાલ પકડાઈ આવેલો. આ મોઇન અને નદીમ બંને મિત્રો છે. અ, મોઇનનો ભાઈ છે રિક્ષા ચલાવે છે અને નદીમ છે એ પણ રિક્ષા ચલાવે છે, એટલે બંને બંનેનો સંપર્ક થયેલો ચાર પાંચ મહિના પહેલાં અને એ સંપર્ક દરમિયાન એને અ, બંને જણા રતલામ જઈ રતલામ મુકામેથી એ આ મુદ્દામાલ જે એનડીપીએસનો છે એમડી ડ્રગ્સ એ લાવેલા.